હું 1995થી છેલ્લી 8 ટર્મથી ટિકિટ માંગી રહ્યો છું, પરંતુ નેક્સ્ટ નેક્સ્ટ કરીને વાતને હંમેશા ટાળવામાં આવી રહી છે અને પક્ષપલટુ કોંગ્રેસી નેતાઓને સારા પદ આપવામાં આવી રહ્યા છે. એટલા માટે બહુ જ વિચાર્યા પછી હવે હું પાર્ટી સાથે છેડો ફાડી રહ્યો છું અને રાજીનામું આપી રહ્યો છું. ત્યારે આ વાત કોણ કોની કરી રહ્યું છે, શું છે સમગ્ર મામલો, તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસમાંથી પક્ષપલટો કરીને આવેલા નેતાઓને ભાજપમાં સારું સ્થાન મળતા ભાજપના નેતાઓ ખૂબ જ નારાજ જોવા મળી રહ્યા છે. vijapur તાલુકા ભાજપ પ્રમુખે ભાજપ ઉપર બળાપો કાઢતા ઘણા બધા આકરા પ્રહારો કર્યા છે અને ભાજપ ઉપર પોતાનો રોષ ઠાલવતા તેમણે વધુમાં શું કહ્યું તો ગોવિંદભાઈ પટેલને જ સાંભળી લઈએ.
આમ તો દુઃખી મને રાજીનામું આપું છું. 1970-71થી પાર્ટીના કાર્યકર્તા તરીકે 53 વર્ષ સુધી પાર્ટીની સેવા કરી હોય અને જ્યારે પાર્ટીની અંદર એટલા બધા અસંખ્ય કાર્યકર્તાઓ છે જેનું કોઈ માપ નથી, આ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છે અહીંયા આ પાર્ટીની અંદર, તારું પાર્ટીની એવી તો શું જરૂર પડી કે આયાતી કાર્યકર્તાઓને મૂકવા પડ્યા? અને જે મૂળગામી કાર્યકર્તાઓ છું, મૂળ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છું, એનું ભવિષ્ય શું? અને એટલા માટે મેં પાર્ટીમાંથી રાજીનામું આપવાનું ખૂબ મનોમંથનના અંતે વિચાર્યું છે. પાર્ટીની અંદર 1995થી હું પણ ટિકિટ માગું છું. છેલ્લા 8 ટર્મથી મેં ટિકિટ માગી છે, પણ પાર્ટીએ નેક્સ્ટ નેક્સ્ટ કરી અને ક્યારેય અમારી કિંમત કરી નથી. હું વીએચપીની અંદર, વિશ્વ હિન્દુ પરિષદની અંદર, કર્ણાવતીની અંદર જ્યારે ગોરધન ઝડફિયાજી મહામંત્રી હતા ત્યારે હું મહેસાણા જિલ્લાનો મહામંત્રી હતો. તમને નવે લાગશે, આખા ગુજરાતની દુર્ગાવાહિનીનો કેમ્પ રતનપુરની અંદર મેં કર્યો. બજરંગ દળનો કેમ્પ માણસાની અંદર મારા દ્વારા યોજાયો હતો. એના ખર્ચની બધી યોજનાઓ મેં કરી હતી. 1000 સંતોની યાત્રા નીકળી, એની અંદર પણ મારું યોગદાન છે. મેં પાર્ટીનો વ્યાપ બધા એટલા માટે રાત દિવસ જોયા વગર, મારી ફેમિલી સાથે પણ જોયા વગર મેં ખૂબ પરિશ્રમ કર્યો છે. અને પરિશ્રમના અંતે પણ જો પાર્ટી આયાતી લોકોને જ આપવાની હોય તો અમારા પાર્ટીમાં રહીને કરવું છે શું? હા, જન્મથી 1966થી જનસંઘ જ્યારે આરએસએસ જ્યારે જોઈન કર્યું ત્યારથી હું આજ સુધી કેસરીયાના રંગે જ રંગાયેલો છું. ભવિષ્યની અંદર પણ હું કેસરીયો જ રહીશ. હું નરેન્દ્રભાઈને ક્યારેય પણ હાનિ થાય એવો કોઈ પણ પ્રયત્ન નહીં કરું. પણ બહુ થઈ ગયું, હવે હું સક્રિય રહી શકું એમ નથી અને એટલા માટે પાર્ટીમાંથી રાજીનામું આપું છું.
હવે આગળનો કાર્યક્રમ શું હશે તમારો?
આગળનો કાર્યક્રમ બસ સમાજ સેવા કરવાની. કોઈ પાર્ટીની અંદર હોય એવું જરૂરી નથી. હું તો ભારતીય જનતા પાર્ટીનો જનસંઘનો નિષ્ઠાવાન કાર્યકર્તા છું, એટલે મારે કોઈ બીજી પાર્ટીમાં જવાનો ક્યારે પણ મનમાં સંકલ્પ નથી. અને એટલા માટે ભવિષ્યમાં બધા કાર્યકર્તાઓ જે પણ પ્રકારનો આદેશ કરશે એ પ્રકારનો, પણ કોઈ પાર્ટીમાં જવા સાથેનો નહીં હોય. હું માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના કેસરિયાને જ વરાયેલો છું અને વરાયેલો જિંદગીના છેલ્લા બુંદ સુધી રહીશ.
હવે સાબરકાંઠા બાદ મહેસાણામાં ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે. સીજે ચાવડાને ભાજપે ટિકિટ આપતા કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગોવિંદભાઈ પટેલે vijapur તાલુકા ભાજપ પ્રમુખને પોતાનું રાજીનામું આપ્યું છે. કોંગ્રેસમાંથી આવેલા આયાતીને ટિકિટ આપતા આ નારાજગી જોવા મળી છે. હજુ પણ વધુ રાજીનામા પડી શકે તેવી સંભાવનાઓ પણ સેવાઈ રહી છે. આમ તો સ્વાભાવિક વાત છે કે જો કોઈ કાર્યકર 53 વર્ષ સુધી પાર્ટીમાં પોતાનો સમય આપ્યો હોય તો તેને ટિકિટ ન આપવામાં આવી હોય ત્યારે તેનું નારાજગી જે છે તે સ્વાભાવિક છે. તો હવે જોવાનું રહ્યું કે ભાજપ કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયેલા નેતાઓને સારા હોદ્દાઓ આપી રહી છે ત્યારે ભાજપના હજુ વધારે કેટલા નેતાઓ નારાજ થાય છે અને ભાજપમાં હજુ કેટલા વધારે રાજીનામાઓ પડે છે. તો આ જ પ્રકારના વધુ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે. આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.